કેશોદના રેલ્વે સ્ટેશનથી લાતી પ્લોટ રોડ પરના દબાણો દૂર કરવા માટે કેશોદની હિતરક્ષક સમિતિ દ્વારા માંગ કરવામાં આવી છે. નગરપાલિકાના સત્તાધીશોને રજૂઆત કર્યા બાદ આ માંગ કરવામાં આવી છે. કેશોદ શહેરમાં આવેલા રેલવે સ્ટેશનને આધુનિક રેલવે સ્ટેશન બનાવવા પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે, ત્યારે મુસાફરો અને વાહન ચાલકોને આવવા જવામાં ટ્રેન આવે ત્યારે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. ત્યારે રેલવે સ્ટેશનથી લાટી પ્લોટ તરફ જવાના રસ્તામાં જાહેર માર્ગ પર ગેરકાયદેસર દબાણો કરી રહેણાંક મકાનો બાંધવામાં આવેલા છે, જે કેશોદ નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવે તો રસ્તો ખુલ્લો અને પહોળો બની શકે તેમ છે. કેશોદ નગરપાલિકા દ્વારા આ રસ્તો પહોળો બનાવવા થોડા વર્ષો અગાઉ હયાત દુકાનનો અડધો ભાગ વહીવટી પ્રક્રિયા દૂર કરી કરવામાં આવ્યો હતો, જેના કારણે મુસાફરો અને વાહન ચાલકોને ઘણો ફાયદો થયો હતો. તાજેતરમાં કેશોદ રેલવે સ્ટેશનથી મુખ્ય માર્ગ પર જવામાં હયાત રસ્તામાં ખાડામાં પાણી ભરાઈ જવા ઉપરાંત પાનની દુકાનો આગળ આડેધડ વાહનોના ખડકલાથી પગપાળા પસાર થવામાં મુશ્કેલીઓ આવે છે. ત્યારે વૈકલ્પિક રસ્તો રેલવે સ્ટેશનથી લાતી પ્લોટનો મુસાફરો અને વાહન ચાલકો વધારે ઉપયોગ કરે છે. ત્યારે આ ગેરકાયદેસર દબાણો કરી બાંધવામાં આવેલા બાંધકામો દૂર કરવા કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યાએ લેખિતમાં રજૂઆત કરી છે.
કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ રેલવે સ્ટેશનથી લાટી પ્લોટ જવાના રસ્તા ઉપર ગેરકાયદેસર દબાણો કરી અને બાંધકામ કરવામાં આવેલ છે, જેને કારણે મુસાફરો અને વાહન ચાલકોને આવવા જવામાં મુશ્કેલી થતી હોય. ચોમાસાના દિવસોની અંદર રેલવે સ્ટેશનથી મુખ્ય માર્ગ પર જવાના રોડ ઉપર ખાડાઓ પડેલા હોય અને પાનબીડીના ગલ્લાઓ ઉપર આડેધડ વાહનો પડેલા હોય, જેથી મુસાફરો હેરાન થાય છે. ત્યારે લાઠી પ્લોટની અંદર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે કેશોદ નગરપાલિકામાં અમે લેખિતમાં રજૂઆત કરેલી છે. ત્યારે કેશોદ નગરપાલિકા દ્વારા મુસાફરો અને વાહન ચાલકોના હિતમાં આ દબાણો ઝડપથી દૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.